નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે આવ્યા છીએ મોટા લીલિયા, જે અમરેલીથી વીસ કિલોમીટરના અંતરે આવ્યું છે. અને અહીંયા મારા પપ્પાના મિત્ર એવા હીરા કાકા છે અને કાકી રહે છે, તો અને તેની માનતા હતી, તો આપણે હીરા કાકીની અને કાકાની જે માનતા છે તે અત્યારે પૂર્ણ કરવા જઈ રહીએ છીએ. તે ક્રિશા વખતે તેને માનતા માની હતી કે જ્યારે પણ તમારે ઘરે સંતાનનો જન્મ થશે ત્યારે અમે અમારી માનતા પૂર્ણ કરીશું. તો સમયના અભાવે આપણે ઘણા સમય ટાઈમથી આવી નથી શક્યા, પણ અત્યારે ટાઈમ મળ્યો છે અને સ્પેશિયલી આપણે આવ્યા છીએ લીલિયા. તો અહીંયાથી આપણે ખીજડીયા ભૂતડા દાદાના મંદિરે જવાના છીએ અને માનતા જે ક્રિશાની છે તે ક્રિશાના વજન બરાબર સાકરની માનતા હતી, તો દસ કિલો સાકર કાકીએ લીધી છે, તે અત્યારે આપણે પૂર્ણ કરવા ખીજડીયા જઈ રહ્યા છીએ અને ત્યાં ભૂતડા દાદાના મંદિરે આપણે માનતા પૂર્ણ કરવાના છીએ. તો ભૂતડા દાદાની જય. તો ચાલો હવે મળીશું ખીજડીયા.
તો દર્શક મિત્રો, સવારે સાત વાગ્યાથી લીલિયામાં ભારે વરસાદ, કરા અને થોડું વાવાઝોડું જોવા મળ્યું છે, જેના પગલે અત્યારે તમે જોઈ શકો છો ભારે પવન અને વરસાદનો સામનો આપણે કરતાં કરતાં ખીજડીયા જઈ રહ્યા છીએ. લીલિયાથી ખીજડીયા પાંત્રીસ કિલોમીટરના અંતરે આવ્યું છે અને અમરેલીથી ખીજડીયા ફક્ત સત્તર કિલોમીટરના અંતરે આવેલું છે.
નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે પહોંચ્યા છીએ ખીજડીયા, જે ચિત્તલ પાસે આવ્યું છે. તો ફાઇનલી અત્યારે આપણે ખીજડીયા પહોંચી ગયા છીએ. લીલિયાથી સાડા દસ વાગે નીકળ્યા હતા અને કરીબન એ વરસાદ વધારે હતો એટલે એક કલાક જેવું થઈ ગયું છે આપણે ખીજડીયા પહોંચવામાં. તો જોઈ શકો છો કે વરસાદના હિસાબે ચારે તરફ પાણી ભરાઈ ગયેલું તમે જોવા મળશે. તો આ છે આપણી ગાડી અને થોડો કાચો રસ્તો છે, તો કોઈ કષ્ટી પડી નથી. જ્યારથી આવ્યા ત્યારથી ખૂબ સારી રીતે આપણે અહીંયા પહોંચી ગયા છીએ. અને શ્રીફળ વધેરીને જે માનતા હતી હીરા કાકાની અને કાકીની તે અત્યારે પૂર્ણ અમે કરી લીધી છે. તો હું તમને અત્યારે દર્શન કરાવવાનો છું ભૂતડા દાદાના, જેના દર્શન માટે દૂર દૂરથી લોકો આ જગ્યા પર આવે છે અને ઘણા લોકો અહીંયા માનતા પણ લે છે. એના ફોટા પણ અહીંયા ટીંગાડ્યા છે, હું તમને આગળ બતાવવાનો છું. તો સૌપ્રથમ આપણે જ્યારે અહીંયા આવીએ છીએ તો વિશાળ પ્રમાણમાં જોઈ શકો છો ખુલ્લો પટ છે અને ગેટની અંદરથી જ આપણે મંદિરની અંદર એન્ટ્રી કરવાની રહે છે. તો સૌપ્રથમ સૂર્યમુખી હનુમાનજી મહારાજનું મંદિર આવે છે, તેના દર્શન આપણે અત્યારે કરી લઈએ. તો દર્શક મિત્રો, આ છે સૂર્યમુખી હનુમાનજી અને પંચ પીપળેશ્વર મહાદેવ એક સાથે આપણે અહીંયા તેના દર્શન કરી શકીએ છીએ. તો અહીંયા દર્શન કરીને આગળ ભૂતડા દાદાનું જે મેન મંદિર છે તે તરફ આપણે અત્યારે જઈ રહ્યા છીએ. તેની પહેલાં મંદિર તરફ જવા પહેલાં તમને જે અહીંયા રોકાણ માટેની જે વ્યવસ્થા છે તેના વિશે અવગત કરાવી દઉં. પાછળ જોઈ શકો છો, વિશાળ પ્રમાણમાં રહેવા માટે સરસ મજાની રૂમ બનાવી છે અને ખૂબ સારી સુવિધા આ જગ્યાએ પૂરી પાડવામાં આવે છે. તો એની એક્ઝેક્ટલી સામેના ભાગમાં તમે જોઈ શકો છો, આ છે ભૂતડા દાદાનું મેઇન મંદિર, જેના દર્શન અત્યારે આપણે કરવાના છે. તો આ દાદા છે, દાદા તમારું નામ શું છે?
અમીરભાઈ.
તો આ અમીર અમીર દાદા આ જગ્યાએ સેવા બજાવે છે. કોઈ પણ યાત્રી આવ્યા હોય તો તેને વાસણની અથવા ચા પાણીની વ્યવસ્થા અમીર દાદા કરે છે. તો અમીર દાદા, તમારો ખૂબ ખૂબ આભાર આ જગ્યા પર વ્યવસ્થા કરવા બદલ. તો દાદા, અહીંયા ભૂતડા દાદા ક્યારે નીકળે છે અને ક્યારે ક્યારે ક્યારેક દર્શન અહીંયા થાય છે તે અમને જણાવો.
દર્શન તો આવ્યા છે પણ માલિકો વૈયા ગયા છે, આજે એરિયા માલિકો વૈયા ગયા.
તો સાક્ષાત ભૂતડા દાદા આ જગ્યાએ વિરાજમાન છે અને દાદાનું એમ કેવું છે કે તે આવીને પાછળની સાઈડમાં અત્યારે જતા રહ્યા છે. ક્યારેક ક્યારેક દર્શન થઈ જાય છે, જેવા આપણા ભાગ્ય ભાગ્ય સારા હોય તો ઘણીવાર અહીંયા દાદાના દર્શન થઈ જાય છે.
તમારા ભાઈ ભાઈ નીકળજો પાછા પાછા.
તો હવે આપણે વધારે સમય નહીં લેતા ભૂતડા દાદાનું જે મેઇન મંદિર છે તેની તરફ જઈ રહ્યા છીએ અને તેના દર્શન અત્યારે આપણે કરવાના છે. તો સૌપ્રથમ મંદિરમાં જ્યારે આપણે એન્ટર કરીએ છીએ તો સૌપ્રથમ તમે જોઈ શકો છો પાછળ, તો આ પાછળ ખીજડો છે અને નીચે શ્રીફળ આપણે લાવ્યા હોય તો માનતાનું શ્રીફળ આ જગ્યાએ વધારવાનું રહે છે. અને મેજોરિટી વધારે અહીંયા સાકરની માનતા વધારે લોકો માનતા હોય છે. અને આપણે અત્યારે ભૂતડા દાદાનું મેન મંદિર છે તેની અંદર પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ. તેની પહેલા હું તમને વાત આગળ કરી હતી કે જે લોકોને સંતાનની માનતા હોય છે તે આવી રીતે જોઈ શકો છો, કેટલા ફોટા તમે ચારે તરફ મંદિરની જોઈ શકો છો. મંદિરની જમણી અને ડાબી સાઈડ આ જે ભૂતડા દાદાએ સંતાન આપ્યા હોય છે તેના ફોટા તમે જોઈ શકો છો. તો હવે આપણે મેન મંદિરે જઈ રહ્યા છીએ અને ભૂતડા દાદાના દર્શન કરી લઈએ. દર્શક મિત્રો, તમે અત્યારે દર્શન કરી રહ્યા છો ભૂતડા દાદાના, જેની માનતા માટે દૂર દૂરથી લોકો આવતા હોય છે. તો ઈલા કાકી અને હીરા કાકાની જે માનતા હતી અને તેની છોકરી કૃષ્ણાની જે માનતા હતી તે ત્રણેયની માનતા આજે સંપૂર્ણપણે પૂરી થઈ ગઈ છે. અને ભગવાનને આપણે પ્રાર્થના કરીશું કે હીરા કાકાની આત્માને આજે સંપૂર્ણ રીતે શાંતિ મળી છે.
તો જોઈ શકો છો, આ કૃષ્ણાની માનતા હતી કે કૃષ્ણાનું વજન જે હોય તે બરોબર સાકર લાવવાની હતી. તો સાડા નવ કિલો વજન હતું અને કાકીએ દસ કિલો સાકર ત્યાં લાવ્યા છે, તમે જોઈ શકો છો. તો ભૂતડા દાદા સર્વની માનતા પૂર્ણ કરે અને સર્વની જે મનોકામના છે તે પૂર્ણ કરે તેવી આજે પ્રાર્થના કરીએ.
દાદાની જય.
ભૂતડા દાદાની
હાથ માથા પર હાથ
ભૂતડા દાદાની જય,
જય
જય જય બોલ દીકુ.
જય
ખોડિયારમાંની,
જય
જય
સૂર્યમુખી હનુમાનની.
જય.
જય.
દર્શક મિત્રો, ભૂતડા દાદાએ માનતા સ્વીકાર કરી લીધી છે. તમે જોઈ શકો છો, શ્રીફળ એકદમ ઊભું ફાટ્યું છે અને પ્રમાણ આપ્યું છે કે તમારી માનતા પૂર્ણ થઈ ગઈ છે. તો ભૂતડા દાદાની જય. કાકાની જે આત્મા હતી એને શાંતિ આજે મળી જશે. દિલથી બહુ વેદના થાય છે, આપણી સાથે હોત તો વધારે સારું હતું, પણ નથી. તો એની જે આખરી ઈચ્છા હતી, ક્રિશાની માનતા હતી, તે આજે પૂર્ણ થઈ ગઈ છે અને તેની આત્માને પણ આજે શાંતિ મળી રહી છે. તો દર્શક મિત્રો, ખૂબ સારી રીતે દર્શન થઈ ગયા છે ભૂતડા દાદાના. તો હવે તમે જોઈ શકો છો, આ વિશાળ જગ્યા છે, પાછળના ભાગમાં જોઈ શકો છો. વિશાળ જગ્યામાં ક્યારે પણ કોઈ પણ કાર્યક્રમ અહીંયા ઉત્સવ થયો હોય, કાર્યક્રમ કરવો હોય તો દૂર દૂરથી લોકો આવે છે. તો તમામ લોકોની વ્યવસ્થા માટે ખૂબ સરસ અને વિશાળ પ્રમાણમાં જગ્યા પણ તમે આ જગ્યાએ જોઈ શકો છો. અને આ પાછળની સાઈડમાં જે બનાવ્યું છે ત્યાં તમે જોઈ શકો છો, એક બેઠક રૂમ બનાવવામાં આવી છે. યાત્રી દૂર દૂરથી આવ્યા હોય અને તેને વિશ્રામ કરવો હોય તો આસાનીથી તમે પાછળ વિશ્રામ કરી શકો છો. અહીંયા ખાટલા, ગુલડા, ગાડલા બધી વ્યવસ્થા થઈ શકે છે અને જમવાનું તમે કાચું છૂટું કોઈ લાવ્યા હો તો અહીંયા બનાવવાની પણ વ્યવસ્થા તમને મળી રહે છે.
તો જોઈ શકો છો વિશાળ જગ્યા છે અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ અહીંયા જે ઉતારા વિભાગ છે તે તરફ જઈ રહ્યા છીએ. ત્યાં વિશાળ પ્રમાણમાં મોટા હોલ છે, ત્યાં દૂર દૂરથી ભાવિ ભક્તો આવ્યા હોય તો તેને તમામ સમગ્ર વ્યવસ્થા જગ્યાએ મળી રહે છે. તો જોઈ શકો છો પાછળ પાણીનું પરબ છે, ચાર નળ છે અને ત્યાં પાણી ગમે તેટલું પાણી જોતું હોય તો ત્યાંથી ભાઈ ભક્તોને પાણી મળી રહે છે. પાછળ પણ ઘણી મસ્ત વ્યવસ્થા કરવામાં આવી છે અને આ વિશાળ પ્રમાણમાં હોલ છે. જોઈ શકો છો વિશાળ પ્રમાણમાં ખૂબ સરસ રીતે અહીંયા હોલ બનાવવામાં આવ્યો છે. જ્યાં પણ દૂરથી કોઈ યાત્રિક આવ્યા હોય તો આ જગ્યાએ તે રોકાણ કરી શકે છે. આવો બીજો પણ હોલ છે તે બાજુના ભાગમાં છે, ત્યાં ખાટલા પણ પડ્યા છે. કોઈ મોટી ઉંમરનું વ્યક્તિ હોય તો તેના માટે ખાટલાની પણ અહીંયા વ્યવસ્થા કરી આપવામાં આવેલ છે. અને આપણી સાથે કોઈ નાનું બાળક હોય તો તેના માટે ઘોડિયાની પણ આ વ્યવસ્થા છે. તો જોઈ શકો છો આ ખાટલા છે, પાંચથી છ ખાટલા છે અને અંદર રસોડામાં થોડોક સામાન પણ છે જ્યાં, અને અંદર થોડોક સામાન પણ તમે જોઈ શકો છો. ડીશ, તપેલા છે, ડીશ છે, મોટા મોટા જગ છે, મિક્સર છે, જે પણ સમગ્ર વાસણ પાછળના ભાગમાં રસોડું છે જ્યાં સમગ્ર વાસણ તમને અવેલેબલ થઈ જશે. તમારે ખાલી કાચું સીઠું લાવવાનું રહે છે અને અહીંયા જે પણ તમારે રસોઈ બનાવવી હોય છે, માનતાની રસોઈ બનાવવી છે અથવા બપોરે રોકાણ માટે રસોઈ બનાવવી હોય તો તમે આ જગ્યાએ આરામથી જમી શકો છો. જોઈ શકો છો વિશાળ પ્રમાણમાં રસોડું છે, જોઈ શકો છો આ આખું રસોડું છે ને તમે જોઈ શકો છો કેટલા વાસણ અહીંયા પાછળ તમે જોઈ જોઈ રહ્યા છો. અને સાથે સાથે અહીંયા અંદર ઘોડિયું પણ છે અને મોટા મોટા કબાટ અને પટારા પણ તમે આ જગ્યાએ જોઈ શકો છો. તેની અંદર પણ ગોદડા અને ગાદલાની વ્યવસ્થા તમને અહીંયા કરી આપવામાં આવે છે. તો ખૂબ સરસ જગ્યા છે. ભૂતળા દાદાનું મસ્ત સ્થાનક છે આ જગ્યા પર. ખીજડીયા ખીજડીયા આવો તો જરૂર ભૂતળા દાદાના દર્શન એકવાર કરો. અહીંયા આવવા માટે થોડોક અડધો કિલોમીટર જેવો રોડ કાચો છે, પણ તેને પણ ખૂબ સમતોલ રીતે લેવલ કરીને તમે આસાનીથી મોટું વાહન પણ લાવ્યા હો તો આસાનીથી આ જગ્યાએ આવી શકો છો. તો કરીબન સાડા અગિયાર જેવું અત્યારે થઈ ગયું છે ને અત્યારે ખૂબ સારી રીતે અહીંયા દાદાના દર્શન થઈ ગયા છે અને માનતા હતી તે પણ પૂર્ણ થઈ ગઈ છે. તમે જોયું શ્રીફળ બંને ઊભા ફાટ્યા છે અને પૂરી રીતે દાદાએ માનતા પૂર્ણ આપણી કરી છે.
તો આ વિશાળ જગ્યા તમે જોઈ શકો છો. આ ગેટ છે, ગેટથી આપણે એન્ટ્રી કરીએ એટલે સૌ પ્રથમ જોઈ શકો છો સૂર્યમુખી હનુમાન અને પંચપીપળેશ્વર મહાદેવનું નાનું મંદિર છે. તેની બાજુમાં જ આપણે ભૂતડા દાદાનું મોટું મંદિર છે, જે તમે અત્યારે જોઈ શકો છો. અને ત્યાંથી માંડીને ખૂબ વિશાળ આ જગ્યા છે. તો આ જગ્યાએ તમે આવો તો તમને પૂરેપૂરી સગવડ મળી રહે છે. અને ક્રિશા પણ આપણી સાથે છે, જોઈ શકો છો. કેમ છે દીકો? જય જય કરો, રાધે રાધે કરો. તમને બધાને રાધે રાધે કીધું છે, સામે કોમેન્ટમાં રાધે રાધે લખવાનું નહીં ભૂલતા. તો દર્શક મિત્રો, આ ખૂબ સારી રીતે ભૂતડા દાદાના દર્શન થઈ ગયા છે. હવે આ મંદિરની સામે થોડુંક ખોડિયાર માતાજીનું મંદિર આવ્યું છે, ત્યાં અત્યારે આપણે જઈ રહ્યા છીએ અને મા ખોડિયારના પણ દર્શન અત્યારે આપણે કરવાના છે. તો આ મંદિરની થોડુંક જ અંતરે ખોડિયાર માતાજીનું મંદિર આવ્યું છે અને તે તરફ આપણે અત્યારે જઈ રહ્યા છીએ. તો જોઈ શકો છો ઘણા ભાવિ ભક્તો દાદાના દર્શન માટે અત્યારે અહીંયા આવેલા છે. તો જ્યારે પણ તમે આ જગ્યા પર દર્શન માટે આવો તો ભૂતડા દાદાના દર્શન થઈ જાય પછી ખોડિયાર માતાજીના દર્શન કરવાનું નહીં ભૂલતા. એક્ઝેક્ટલી બાજુમાં જ મંદિર આવ્યું છે ખોડિયાર માતાજીનું, જોઈ શકો છો. આ છે ખોડિયાર માતાજીનું મંદિર અને અત્યારે આપણે દર્શન કરી લઈએ માં ખોડિયારના. તો આવી રીતે આ ખોડિયાર માતાજીના મંદિરે ત્યાં પહોંચી ગયા છીએ અને દર્શન કરી લઈએ ખોડિયાર માતાજીના. આગળનો કેમેરો કહી દઉં જેથી તમે સારી રીતે દર્શન કરી શકો.